નમસ્કાર. કોંગ્રેસ કરશે ધમાકો, હવે ગુજરાત ફરશે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા અને ન્યાય યાત્રા યોજી હતી, જેનો પ્રતિસાદ મળ્યો હતો. ત્યારબાદ સંસદમાં રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીને પડકાર ફેંક્યો હતો કે અમે 2027માં ગુજરાતની ચૂંટણી જીતીશું. ત્યારબાદ હવે ગુજરાત કોંગ્રેસ એક્શન મોડમાં આવ્યું છે. ઓગસ્ટની બીજી તારીખે યાત્રા યોજાઈ શકે છે અને વિપક્ષ નેતા રાહુલ ગાંધી ન્યાય યાત્રામાં ભાગ લેવા માટે ગુજરાત આવી શકે છે. ગુજરાતમાં મોરબીના ઝુલતા પુલ દુર્ઘટના સ્થળથી કોંગ્રેસ ન્યાય યાત્રાની શરૂઆત કરે તેવી પ્રબળ સંભાવના છે. આ સિવાય રાજકોટના ગેમ ઝોન, વડોદરાના હરણીકાંડ તથા ઉના, થાન, અમદાવાદ તથા સુરત સહિતના દુર્ઘટના સ્થળોને જોડતી યાત્રા હશે. જો કે 2 ઓગસ્ટે રાહુલ ગાંધીની ન્યાયયાત્રા સંદર્ભે સત્તાવાર જાહેરાત થશે. વિવિધ સ્થળો પર બનેલી ગોઝારી ઘટનાઓના સ્થળોને જોડતી યાત્રા યોજાશે. ખાસ કરીને મોરબીથી સુરત અથવા તો ગાંધીનગર સુધીની યાત્રાનું આયોજન થાય તેવી શક્યતા સૂત્રો વ્યક્ત કરી રહ્યું છે. ધન્યવાદ.